આજના સમયમાં સૌ યુવા ક્રિકેટ પ્રત્યે વધુ રુચિ ધરાવવા લાગ્યા છે અને આ વચ્ચે ક્રિકેટ પ્રેમીઓની અને ખેલાડીઓની સંખ્યા પણ દિન પ્રતિદિન વધી રહી છે. ત્યારે દરેક ક્રિકેટમાં રુચિ ધરાવનાર વિચારે છે કે હું પણ ક્રિકેટ પ્લેયર્સ બનીશ. જો કે આ પ્રકારની રુચિ ધરાવતા લોકો માટે રમત રમવા માટે એક મોકળું મેદાન જલ્દી મળતું નથી અને વર્તમાન સમયમાં ક્રિકેટ રમવા માટે મેદાન જલ્દી મળતું નથી. શહેરી વિસ્તારમાં તો હવે વધતા જતા શહેરીકરણના કારણે મેદાનો રહ્યા જ નથી, ત્યારે આજે પણ ગામની વિસ્તારોમાં બાળકોને રમવા માટેના મેદાનો બચ્યા છે, જ્યાં બે રોકટોક તેઓ રમત રમી શકે છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાના નાની ભાખર ગામે ઈસ્માની માતાજીના મંદિર પાસે ક્રિકેટ ગ્રાઉન્ડનું ઓપનિંગ આજે કરવામાં આવ્યું હતું, જેમાં નાની બાળકી દ્વારા રિબિન કાપીને બાળકોને રમવા માટેના મેદાનને ખુલ્લું મુકાયું હતું. આ પ્રસંગે નાની ભાખરના તમામ યુવાઓ દ્વારા સુંદર મજાનું આયોજન કરાયું હતું અને મેદાનથી રમતગમત ક્ષેત્રે બાળકો ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવો આશીર્વાદ ગામના વડીલોએ આપ્યો હતો. આમ નવીન મેદાનથી હાલ તો સૌ ગામના લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. બલસી દરબાર સાથે bureau report, today Gujarati news.